જય ફાટકવાળા હનુમાન દાદા, જય ફાટકવાળા શનિદેવ મહારાજ, જય સીતારામ. આજે આપણે દાદાના દયાથી કાલે રામનવમી છે અને એને પછી છ દી પછી હનુમાન જયંતિ છે. તો આપણે આજે દાદાના મંદિરે બહારનું બધું ડેકોરેશન કર્યું, અંદર હજી બાકી છે. આ બહારનું ડેકોરેશન કરવાનું છે. આ બહારનું બધું ડેકોરેશન આજ દાદાની દયાથી બધું કર્યું. શણગાર આજે દાદાની દયાથી બધું ગોઠવ્યું હોય ફાટકવાળા હનુમાન દાદાના મંદિરે. આજે હજી ઉપર ધજાવું ને એવું બધું લગાડવાનું બાકી છે. ધીરે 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 બધું લગાડશું. આજે ટાઈમ મળ્યો એટલે બધું આ કર્યું છે. ઉપર જો જય શ્રી રામ રામનવમીની શુભકામનાઓ લખી નાખ્યું. હજી જો આ ધજાઓ મારવાની બાકી છે, પછી આ બધું શણગારવાનું બાકી છે. આ બહારનું અંદરનું બધું એક ક્લાસ થઈ ગયું છે દાદાની દયાથી. હવે આજે બહાર શણગારી નાખ્યું. જુઓ, આ અમારી જાહેર આમંત્રણ જાહેર આમંત્રણ છે કે બધાને આવવાનું છે. શુભકામનાઓ. એટલે જાહેરમાં જઈ શકીએ, વાંચી શકીએ. બધા ભજનનો પ્રોગ્રામ છે બધાને, તો બધાને જાહેર આમંત્રણ છે દાદાના મંદિરે આવવાનું. દાદાની જગ્યાએ છે. હજી તો ઘણું બધું ડેકોરેશન બાકી છે. આ અડધું જ થયું, હજી ધજા ઉપર ચડાવવાની, અંદર કરવાનું, લાઇટ હજી લાઇટો ગોઠવવાની બાકી છે. ધીરે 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 બધી લાઇટો ગોઠવવાની છે. પછી આપણા ઝાડવા જો, ઝાડવા એકલા જ થઈ ગયા, એટલે ઘેર ઉગી ગઈ, બધું થઈ ગયું. પછી આ ઠંડા પાણીનું ફ્રીજ, કુલર, પછી આ ઝાડવા, ગુલાબ, બધું બધું હાઈ ક્લાસ થઈ ગયું દાદાની દયાથી. અને આ હાઈ ક્લાસમાં હાઈ ક્લાસ જો જારી ફીટ થઈ ગઈ. જય સીતારામ, જય ફાટકવાળા શનિદેવ મહારાજ. જો આ જારી નવી નાખી દીધી, લઈ લ્યો. ફાટકવાળા હનુમાન દાદાની આ જારી નવી નાખી દીધી. હાઈ ક્લાસ દરવાજો બની ગયો દાદાની દયાથી. આ બધું શણગાર થઈ ગયો, હાઈ ક્લાસ મંદિર થઈ ગયું. એટલે તમારે બધાને દાદાની જગ્યાએ દર્શન કરવા આવવાના છે. અને રામનવમી દિવસે આખો દિવસ શરબતનું આયોજન કરેલું છે. પછી રાતે રામધૂન રાખેલી છે અને રોંઢે બપોરે પાંચ છ વાગે બટુક ભોજન રાખેલું છે. અને હનુમાન જયંતિના દિવસે ફાટકવાળા હનુમાન દાદાના મંદિરે સવારમાં યજ્ઞ છે, પછી રાતે સાડા છ વાગે આરતી કરીને મહાપ્રસાદ છે પંદરસો બે હજાર માણસોનો. અને રાતે સાડા નવ વાગે ભજનનો પ્રોગ્રામ છે, આપણે સંતવાણી લોક ડાયરો. તો આ બધું આપણે આયોજન કરેલું છે. એટલે દાદાની દયાથી બધાને હાજરી આપવાની છે, બધાને ભેરું રહેવાનું છે. એટલે અત્યારે આ પચાસ ટકા આપણો શણગાર થઈ ગયો છે, હજી પચાસ ટકા બાકી છે. એટલે જય સીતારામ, જય ફાટકવાળા હનુમાન, જય ફાટકવાળા શનિદેવ મહારાજ.